નમસ્કાર, આરાધના ગુજરાતી ન્યૂઝમાં તમારું સ્વાગત છે. આજે અમે તમારા માટે ગુજરાતના એવા ગરમાગરમ સમાચારો લાવ્યા છે, જેમાં એક સમાચાર તો એવા છે જે સાંભળીને તમારા હોશ ઉડી જશે. તો ચાલો ફટાફટ શરૂ કરીએ આજનું ન્યૂઝ બુલેટિન.
ખેડૂતોને ખરેખર 60,000 રૂપિયાની સહાય મળવાની છે? જંગલી જાનવરોથી પાકને બચાવવા માટે સરકાર શું નવો ખેલ લાવી છે? પાક વીમાના નિયમોમાં એવા તે કેવા મોટા ફેરફારો થયા? ડીસા અને જૂનાગઢના માર્કેટયાર્ડમાં આજે શું ચાલી રહ્યું છે? શું સાચે જ અમદાવાદમાં એક સિગરેટ કોઈની જિંદગી લઈ શકે? ભારતીય નેવીએ પોતાનો પાવર ક્યાં બતાવ્યો અને કઈ રીતે 1 લાખથી વધુ વિદ્યાર્થીઓનું ભવિષ્ય હવે બદલાશે? અને આજના સૌથી મોટા સનસનીખેજ સમાચાર, રાજકોટમાં 26 કરોડનું મસમોટું કૌભાંડ. કેવી રીતે આટલું મોટું સાયબર ફ્રોડ થયું અને કોણ છે તેની પાછળ? આ બધા જ સવાલોના જવાબ મળશે, બસ અંત સુધી અમારી સાથે જોડાયેલા રહો. આ બધા સમાચારોની ઊંડાણમાં જઈએ એ પહેલાં અમને તમારા સપોર્ટની જરૂર છે. ફટાફટ આ વિડીયોને એક લાઇક કરી દો અને આરાધના ગુજરાતી ન્યૂઝને સબસ્ક્રાઇબ કરી લો. અને હા, કોમેન્ટમાં અમને એ જરૂર જણાવજો કે તમે કયા ગામ કે શહેરમાંથી અમારી સાથે જોડાયા છો.
સૌથી પહેલા વાત કરીએ આપણા અન્નદાતાઓ માટે આવેલી ખુશખબરીની. સરકાર ખેડૂતો માટે એક મોટી યોજના લઈને આવી છે. પણ આ યોજના શું છે અને એનાથી કોને કોને ફાયદો થશે? ચાલો જાણીએ.
તો યોજનાનું નામ છે પાવર ટીલર સહાય યોજના 2025. આનાથી નાના અને સીમાંત ખેડૂતોને પાવર ટીલર જેવા આધુનિક સાધન ખરીદવા માટે સરકાર સીધી 60,000 રૂપિયાની મદદ કરશે. સીધો મતલબ, ખેડૂતનો ખર્ચ ઘટશે અને ઉત્પાદન વધશે. માટે એક ચિંતા ઓછી થઈ, પણ બીજી મોટી ચિંતા તો ઊભી જ છે, રખડતા ઢોર અને જંગલી જાનવરોથી પાકનું નુકસાન. પણ લાગે છે કે હવે એનો પણ ઉપાય આવી ગયો છે. તમને શું લાગે છે, આ ઉપાય કામ કરશે? તમારો વિચાર અમને કોમેન્ટમાં જરૂર કહેજો.
હા, આ છે તાર ફેન્સિંગ યોજના 2025. હવે ખેડૂતોને પોતાના ખેતરની ફરતે કાંટાળી વાડ લગાવવા માટે સરકાર આર્થિક મદદ કરશે. એટલે કે પાક સુરક્ષિત તો ખેડૂતની મહેનત પણ સુરક્ષિત અને આવક પણ સ્થિર.
માત્ર નવી યોજનાઓ જ નથી લાવી રહી, પણ જે જૂની યોજનાઓ છે એને પણ વધુ સારી બનાવી રહી છે. તો પાક વીમા જેવી યોજનાઓમાં એવા કયા ફેરફાર થયા છે જેની સીધી અસર તમારા મારા જેવા ખેડૂતો પર પડશે? ચાલો જોઈએ.
આ ફેરફારોનો મુખ્ય હેતુ એક જ છે, સિસ્ટમને વધુ પારદર્શક બનાવવી અને ખેડૂતને કેન્દ્રમાં રાખવો. હવે કુદરતી આફત આવે તો ખેડૂતને વધુ સારું સુરક્ષા કવચ મળશે અને સરકારી ઓફિસોના ધક્કા ખાવામાંથી પણ છુટકારો મળશે.
સરકારી યોજનાઓની વાત તો થઈ, પણ ખેડૂતનો અસલી આનંદ તો ત્યારે જ હોય જ્યારે એને બજારમાં પોતાના પાકનો સારો ભાવ મળે. તો ચાલો સીધા જ જઈએ ડીસા માર્કેટયાર્ડ અને જાણીએ આજના ભાવ શું બોલાયા.
Deesa APMC પર નજર કરીએ તો આજે એરંડાનો ભાવ પ્રતિ ક્વિન્ટલ 1311થી લઈને 1371 રૂપિયા સુધી રહ્યો, જ્યારે મગફળીનો ભાવ 1100 રૂપિયાથી છેક 1561 રૂપિયા સુધી બોલાયો હતો. હવે સીધો વારો છે સૌરાષ્ટ્રના દિલસમા જૂનાગઢનો. જોઈએ ત્યાંના બજારમાં શું માહોલ છે. અને હા, તમારા વિસ્તારના માર્કેટ યાર્ડમાં શું ભાવ ચાલી રહ્યા છે એ પણ અમને કોમેન્ટમાં લખીને મોકલજો. જૂનાગઢ એપીએમસીમાં આજે જીરાનો ભાવ પ્રતિ 20 કિલોએ 3600 રૂપિયાથી 3890 રૂપિયા જોવા મળ્યો, તો બીજી તરફ કાળા તલનો ભાવ પણ 4000 રૂપિયાથી 4500 રૂપિયાની સપાટીએ પહોંચ્યો હતો.
એ ઊભા રહો, ક્યાંય જતા નહીં, હજી તો અસલી ખેલ બાકી છે. આગળ આપણે વાત કરીશું ઘઉં અને મગફળીના ભાવની, અમદાવાદની એ ચોંકાવનારી હત્યાની, નેવીના શૌર્યની અને વિદ્યાર્થીઓ માટે આવેલી કરોડોની ભેટની. અને હા, ભૂલતા નહીં, પેલું 26 કરોડનું મહાકૌભાંડ, એનો પર્દાફાશ તો હજુ બાકી છે.
તો આગળના ભાગમાં આપણે ચાલો બજાર ભાવની વાતને જરા આગળ વધારીએ. જૂનાગઢ માર્કેટયાર્ડમાં આજે ઘઉં અને જાડી મગફળીના શું ભાવ રહ્યા એના પર પણ એક નજર કરી લઈએ.
તો જૂનાગઢમાં આજે ઘઉંનો ભાવ પ્રતિ 20 કિલો 490 રૂપિયાથી 525 રૂપિયા રહ્યો અને જાડી મગફળીનો ભાવ 800 રૂપિયાથી લઈને 1360 રૂપિયા વચ્ચે જોવા મળ્યો. એ સમાચાર આવી રહ્યા છે એ આપણા સમાજ માટે એક ચિંતાનો વિષય છે. શું ગુસ્સો એટલો ખરાબ હોઈ શકે કે કોઈ માણસ એક નાની એવી વાત પર બીજાનો જીવ લઈ લે? અમદાવાદમાં કંઈક આવું જ બન્યું છે.
અમદાવાદના રામોલ વિસ્તારમાં માત્ર એક સિગારેટ ન આપવા જેવી નજીવી બાબતમાં એક યુવકની હત્યા કરી દેવામાં આવી. આ ઘટના કાયદો અને વ્યવસ્થા પર ખરેખર ગંભીર સવાલો ઊભા કરે છે. તમારા વિસ્તારમાં સલામતીની શું સ્થિતિ છે, અમને જરૂરથી જણાવો.
ચિંતાજનક સમાચાર પછી ચાલો હવે વાત કરીએ એવા સમાચારની જે આપણને ગર્વ અપાવે. આપણા દેશની શાન ભારતીય નૌકાદળે પોરબંદરના દરિયા કિનારે નેવી ડેની ધામધૂમથી ઉજવણી કરી.
પોરબંદરના દરિયા કિનારે ભારતીય નૌકાદળના જવાનોએ એવા કરતબો બતાવ્યા કે લોકો જોતા જ રહી ગયા. આ ઉજવણીનો મુખ્ય હેતુ યુવાનોમાં દેશભક્તિની આગ જગાવવાનો અને તેમને સેનામાં જોડાવા માટે પ્રેરણા આપવાનો હતો.
હવે એ સમાચાર જે લાખો વિદ્યાર્થીઓ અને તેમના માતા પિતાના ચહેરા પર એક મોટી સ્માઇલ લાવી દેશે. શિક્ષણના ક્ષેત્રમાં ગુજરાત સરકારે એક બહુ મોટી જાહેરાત કરી છે.
રકમ સાંભળશો? પૂરા 460 કરોડ રૂપિયા. જી હા, આ કોઈ નાની રકમ નથી. આટલા બધા પૈસા હવે વિદ્યાર્થીઓના ભવિષ્યને ઉજ્જવળ બનાવવા માટે વપરાશે.
આનો સીધો ફાયદો ગુજરાતના 1,13,000થી પણ વધુ વિદ્યાર્થીઓને મળશે. આ એક રેકોર્ડ બ્રેક આંકડો કહી શકાય. પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ, જે એસસી, એસટી અને એસઈબીસી કેટેગરીના વિદ્યાર્થીઓને ઉચ્ચ શિક્ષણ માટે આપવામાં આવશે. સરકારનો હેતુ સ્પષ્ટ છે: પૈસાના કારણે કોઈ પણ હોશિયાર વિદ્યાર્થીનું ભણતર અટકવું ન જોઈએ. સરકારના આ નિર્ણય વિશે તમે શું માનો?
એ સમાચાર જેની તમે બધા શરૂઆતથી રાહ જોઈ રહ્યા હતા.
એક એવું કૌભાંડ જેણે માત્ર ગુજરાતને જ નહીં પણ આખા દેશને હચમચાવી દીધો. અને આ મહાકૌભાંડનું કેન્દ્રબિંદુ હતું આપણું રંગીલું રાજકોટ. એ થાય છે કે આ ગેંગ આખા દેશના લોકોને ઓનલાઈન છેતરતી કેવી રીતે હતી અને રાજકોટ પોલીસે આટલી મોટી ગેંગના મૂળ સુધી પહોંચી કેવી રીતે? ચાલો, આ આખા ઓપરેશનની અંદરની વાત જાણીએ. છેતરપિંડીનો આંકડો છે 26 કરોડ કરતાં પણ વધારે. વિચારો, આ માત્ર એક આંકડો નથી, આ હજારો લોકોની મહેનતની, પરસેવાની કમાણી છે જે આ ઠગોએ એક ઝાટકે લૂંટી.
સાયબર ક્રાઇમ બ્રાન્ચે એક મોટા ઓપરેશન દ્વારા આ આખી ગેંગનો ભાંડો ફોડ્યો છે. પોલીસે મોટી સંખ્યામાં મોબાઈલ, લેપટોપ, સિમ કાર્ડ અને રોકડા રૂપિયા પણ જપ્ત કર્યા છે. હજુ પણ તપાસ ચાલી રહી છે કે આ ગેંગના તાર બીજે ક્યાં ક્યાં જોડાયેલા છે.
રાજકોટ પોલીસે સ્પષ્ટ શબ્દોમાં કહ્યું છે કે આ કાર્યવાહી દરેક સાયબર ગુનેગાર માટે એક ચેતવણી છે કે કાયદાના હાથ બહુ લાંબા છે અને એમના સુધી પહોંચીને જ રહેશે. પોલીસની આ એક ખરેખર મોટી સફળતા છે. પણ આ આખી ઘટના આપણને બધાને એક બહુ મોટો સવાલ પૂછી રહી છે. આપણે જે રીતે ડિજિટલ દુનિયામાં આગળ વધી રહ્યા છીએ, એમાં આપણે અને આપણો પરિવાર કેટલા સુરક્ષિત છીએ? ઓનલાઈન ફ્રોડથી બચવાનો સાચો રસ્તો શું છે? આના પર વિચારવું આપણા બધા માટે ખૂબ જ જરૂરી. આજના સમાચારોમાં બસ આટલું જ. આશા છે કે તમને અમારો આ પ્રયાસ ગમ્યો હશે. જો હા, તો વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં અને ગુજરાતના દરેક ખૂણાના સાચા અને સચોટ સમાચારો સૌથી પહેલાં જોવા માટે આરાધના ગુજરાતી ન્યૂઝને હમણાં જ સબસ્ક્રાઇબ કરી લો. જય હિન્દ.